સંતરામપુર તાલુકાના પેરામિલેટ્રી CRPF નિવૃત્ત જવાન બામણિયા અર્જુનસિંહ રૂપાભાઈનો સન્માન સમારંભ ગુજરાત પ્રદેશ પ્રમુખ દીપેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયો. આજરોજ તારીખ 3 ઓગસ્ટ 2024 શનિવારના રોજ મહીસાગરના સંતરામપુર તાલુકામાં આવેલ ગામ ડોળી લીમડી ગામમાં રહેતા બામણિયા અર્જુનસિંહ રૂપાભાઈ, જેઓ સીઆરપીએફમાં વિવિધ ક્ષેત્રમાં પોતાની સેવા આપ્યા પછી સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ તેમના માદરે વતન આવેલ, જેમાં બામણિયા અર્જુનસિંહ રૂપાભાઈનો તેમનો સન્માન સમારોહ તેમના નિવાસસ્થાને યોજવામાં આવ્યો હતો. આજના આ સન્માન સમારંભની રેલી નાચતે ગાજતે ભારત દેશના ગીતો સાથે દેલોચ હનુમાન મંદિરથી પોતાના નિવાસસ્થાન સુધી શરૂ કરવામાં આવેલ, જેમાં તુલસીભાઈ મહામંત્રી, વસંતભાઈ જોઈન્ટ સેક્રેટરી, વીરાભાઈ ઝોન પ્રમુખ, રમણભાઈ મહીસાગર જિલ્લા પ્રમુખ, પર્વતભાઈ પ્રભારી મહીસાગર જિલ્લા, નર્મદાબેન મહિલા ગુજરાત પ્રદેશ પ્રમુખ, ફાતિબેન મહિલા પ્રમુખ મહીસાગર, સવિતાબેન કડાણા તાલુકા મહિલા પ્રમુખ, ઉપપ્રમુખ વીરાભાઈ, ગેંદલભાઈ અને સંગઠન સદસ્યો અને ગામમાં સરપંચ અને ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો વગેરે હાજર રહ્યા અને નિવૃત્ત જવાનને ઉમંગ ઉત્સાહથી આવકાર્યા અને અભિનંદન પાઠવ્યા. પટેલ દીપેશ દ્વારા ખાસ આ શુભ પ્રસંગમાં ખાસ જણાવવામાં આવ્યું કે પેરામિલિટરીનું દેશની સુરક્ષામાં ખૂબ મોટું યોગદાન છે અને એક જાતની આર્મી, સેના, લશ્કર છે, જેથી આ જવાનોને અને શહીદ પરિવારને પણ સેના જેવી સુવિધા અને સન્માન મળે તેવા માટે દીપેશ પટેલ પેરામિલિટરી યુટ્યુબ ચેનલની દરેક વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરી આ પેરામિલિટરી જવાનોના ન્યાય માટે આટલું સર્વેનું યોગદાન એ જ સાચી શુભેચ્છા કહેવાશે તેમ ગુજરાત પ્રદેશ પ્રમુખ, સ્થાપક, નિવૃત્ત અને શહીદ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ, સમગ્ર ભારત ગુજરાત પેરામિલિટરી સંગઠન અને સમસ્ત ગુજરાત પેરામિલિટરી સંગઠનના પ્રમુખ દીપેશ પટેલે જણાવ્યું છે.